સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈ શહેરનું શ્રેષ્ઠ જાણીતું મંડળ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી કાપડિયા નીલ કૌશિક કુમાર જિલ્લા જિલ્લા કક્ષાની કલા ઉત્સવ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. જી હા, ગઈકાલે તારીખ સોળ દસ ના રોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, કારેલી બાગ, વડોદરા ખાતે જિલ્લા કક્ષાની કલા ઉત્સવ સ્પર્ધા માટે ઉચ્ચ પ્રાથમિક વિભાગના જુદા જુદા અગિયાર તાલુકા વિજેતા ત્યાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી દયારામ કેળવણી મંડળ સંચાલિત એમ એચ દયારામ શારદા મંદિરનો વિદ્યાર્થી નામે નીલ કૌશિક કુમાર કાપડિયા સંગીત વાદન સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે વિજેતા થયા છે. ત્યારે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, કારેલી બાગ ખાતેથી નીલ કાપડિયાને શિલ્ડ, શૈક્ષણિક સાધનો, રોકડ આપી પ્રોત્સાહિત કર્યા હતા. જેમાં શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈ ભોઈવાલાએ શાળાના પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા.
સોળ દસ બે હજાર ત્રેવીસને સોમવારના રોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, કારેલીબાગ, વડોદરા ખાતે જિલ્લા કક્ષાની કલા ઉત્સવ બે હજાર ત્રેવીસ સ્પર્ધા માટે ઉચ્ચ પ્રાથમિક વિભાગના જુદા જુદા અગિયાર તાલુકાના વિજેતા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગના વિદ્યાર્થી કાપડિયા નીલ કૌશિકભાઈ ધોરણ છ માં અભ્યાસ કરે છે. જેઓએ સંગીત વાદન સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે વિજેતા થયા છે. તેઓને શિલ્ડ, શૈક્ષણિક સાધનો અને રોકડ આપીને પ્રોત્સાહિત કર્યા, જેમાં શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબ તથા શાળાના પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા.